બાદ ફરી આપનું સ્વાગત છે. તો સંજય રાઉતે આપેલા નિવેદન પર પ્રતિક્રિયા આપતા ભાજપના નેતા યજ્ઞેશ દવે પણ જણાવ્યું છે કે મહારાષ્ટ્ર હોય કે ગુજરાત, પહેલા મુંબઈ રાજ્ય એક જ હતું. ભાષા ભલે બદલાતી હોય પરંતુ દરેક લોકો ભારતીય છે. દરેક લોકો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે રહે છે. ગુજરાતમાં મરાઠી લોકો અને મહારાષ્ટ્રમાં પણ ગુજરાતીઓ રહે છે. બંને જગ્યાએ લોકો એકબીજાને હળીમળીને રહે છે. ઉદ્ધવ ઠાકરેની શિવસેના પાર્ટી ચૂંટણી હારી ગઈ છે અને લોકો તેમને પસંદ કરતા નથી. આ પ્રકારના નિવેદનથી થકી શું સંજય રાઉત ભાષા યુદ્ધ કરવા માંગે છે? તો સંજય રાઉતના નિવેદનથી હું પણ ટીકા કરું છું.
એનો મતલબ કે પ્રજા વચ્ચે ભાષાનું યુદ્ધ કરાવવાનું, પ્રજા વચ્ચે પ્રાંત યુદ્ધ કરાવવાનું અને આવી પ્રજાની અંદર ઝેર ફેલાવવાનું કામ કરવાનું. એટલે મારે સંજય રાઉતના નિવેદનને વખોડવું છે ને સંજય રાઉતને કહેવું છે કે કોઈ પણ પ્રદેશની અંદર તમે જેને તપાસ કરો તો બીજા પ્રાંતના લોકો રહે છે ને બધા હળીમળીને રહે છે. માત્ર gujarati મરાઠી નહીં, દરેક દેશના દરેક દરેક દેશ, આખા દેશની અંદર દરેક પ્રાંતના લોકો એકબીજા પ્રાંતમાં રહેતા હોય છે અને ક્યારેય કોઈનાથી કોઈને